તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા અને તાજા વ્લોગ વિડીયોની અંદર. તો સવાર સવારમાં આપણે જાહેરમાં પાણી વાળીએ છીએ ને ભૂરાભાઈ આપણે હારે છે ને આપણે ખાટલે બેઠા છીએ, એટલે નાકું વાળીને આવ્યા છીએ. ને આજે પવન પણ જોરદાર છે, આપણે તમને ખબર પડી જ જતી હવે પવન કેવો છે ઈ. તો મિત્રો, અટાણે આવી ગયો છું નાકું વાળવા. તો નાકું વાળી લઉં પહેલાં, પછી તમને. મિત્રો, અટાણે આપણું નાકું પણ વળી ગયું છે. હવે આપણે હારે હારે ખાતર પાઈએ છીએ એને આપણે આ કટકામાં નાખીને પાવાનું છે. મિત્રો, આપણે આખા કટકામાં ખાતર નાખી દીધું છે ને પાણીમાં થોડુંક રાખવાનું કાંઠે, એટલે ધીમે ધીમે ઓગાઈને જાયા કરે. જાહેર પાઈ દેવાનું છે આમ. તો મિત્રો, અટાણે નાકું વાળીને આપણે પછી જશે પાછા ખાટલે. ને ભૂરાભાઈ કંઈક કરે છે. શું કહે ભૂરા? નળીને કાપી છે. હાલો ભાઈ, ભૂરાભાઈ ને વિશાલભાઈ જાય છે હવે.
ખેતરમાં. લાઈક, સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આપણે ગયા છે કરમ દેખાવા. આપણે બોલો ઉતારતા ભૂલી ગયા. ટાટા, બાય બાય.
મને ગીત ગાઈ નાખે.
અટાણ મને મજા આવે ગાવાની. ચૂલે મેકી તપેલીને નીચે કર્યો તાપ, ચૂલે મેકી તપેલીને નીચે કર્યો તાપ, તાપી જા છોકરાને રહી ગયો એનો બાપ.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, હું આવી ગયો છું સાંયે. પાણી અહીંયા સામું હાલે છે ને લેતા આવ્યો કેરી. ને કેરી ખાવાનું શરૂ કરી દીધું છે. ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આવી રીતે કેરી કોણ ખાય, ઉપરથી તોડીને ધોઈને રસ પીવે. તો મિત્રો, વાગી જશે 3 ને આ બાજુ ભોલાભાઈ શું કરે છે? ભોલાભાઈ?
આરા ટાઈટ કરી.
સાયકલ આરા ટાઈટ કરે છે પકડેથી, કેમ કે ઢીલા થઈ ગયા છે થોડા થોડા. સાયકલ ઊંધી વાળી દીધી છે ને બેઠા છીએ.
પંચર હતું, કરી નાખ્યું યાર.
પંચર હતું, પંચર કરી નાખ્યું.
અહીં જરી ટીકડી એની.
પંચર બધો સામાન ઘેરે રાખે ભાઈ ભોલાભાઈ.
અહીં જરૂર.
બધો સામાન ભોલા પાસે હોય. જો, આ ખોલવાનું.
અહીં જરૂર. હવા હોતન તેરી પોપે.
મિત્રો, આપણે નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને આપણા ખેતરમાં દાંતી હાંકવા. ને હવે આપણે દાંતી હાંકવાની છે, વાહે જોડી લીધી છે ને ટ્રેક્ટરને આપણે ધોઈ નાખ્યું છે. હવે આપણે આમાં જેમાં માંડવી કાઢી હતી એમાં હાંકવાનું છે દાંતી. તો આપણે ટ્રેક્ટર લઈને ના જાય છીએ. આપણે આજ આખા પડામાં દાંતી હાંકવાનું પણ છે મિત્રો ટ્રેક્ટરેથી. ને વાહે આપણે વિશાલભાઈ આવી જશે. ટ્રેક્ટર ખેતરમાં આવી ગયું છે ને હવે આપણે હાંકવાનું છે. મિત્રો, આપણે દાંતી હાંકવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, આ બાજુ એટલું આપણે ખેતરમાં હાંક નાખ્યું દાંતી, હજી આપણે એટલું બાકી છે, તો જલ્દી હાંકવા મળીએ. તો મિત્રો, આપણે ખેતરમાં આડી દાંતી હાંક નાખી છે બધી, ને હવે આ બાજુથી આપણે ઊભી દાંતી પણ હાંકવાનું શરૂ કરી દીધું છે. પાણી પાણી પી લઈ, પછી પાછું હાંકવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો, આપણે પાણી પાણી પી લીધું ને હવે પાછા હાંકવા માંડીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આખા ખેતરમાં દાંતી હાંકી નાખી છે ને હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ઘરે. દાંતી આખા ખેતરમાં હાંકી નાખી. તો મિત્રો, ટ્રેક્ટરને મૂકી દીધું છે ફરજામાં ને હવે આપણે આવી જશે ઘરે.